જય સ્વામિનારાયણ. શ્રીજી મહારાજ માણકી વાળા ઉભા રો ને ધર્મલાલા. શ્રીજી મહારાજ માણકી વાળા ઉભા રો ને ધર્મલાલા, મારે જોવી છે માણકી તમારી ઉભા રો ને ધર્મલાલા. માણકી માણકી શું કરો માણકી છે અનાદિ મુક્ત. અરે માણકી માણકી શું કરો માણકી છે અનાદિ મુક્ત. એ તો આવી છે અક્ષરધામથી સર્વોપરી સ્વામિનારાયણ. શ્રીજી મહારાજ માણકી વાળા ઉભા રો ને ધર્મલાલા, મારે જોવો છે હારલો તમારો ઉભા રો ને ધર્મલાલા. હારલો હારલો શું કરો ને હારલામાં છે હીરા. અરે હારલો હારલો શું કરો ને હારલામાં છે હીરા. અમે છીએ ઈચ્છારામના વીરા સર્વોપરી સ્વામિનારાયણ. શ્રીજી મહારાજ માણકી વાળા ઉભા રો ને ધર્મલાલા, મારે જોવો છે મુંગટ તમારો ઉભા રો ને ધર્મલાલા. મુંગટ મુંગટ શું કરો ને મુંગટમાં છે મોતી. અરે મુંગટ મુંગટ શું કરો ને મુંગટમાં છે મોતી. અમે છીએ સુરા ખચરના સખા સર્વોપરી સ્વામિનારાયણ. શ્રીજી મહારાજ માણકી વાળા ઉભા રો ને ધર્મલાલા, મારે જોવી છે મોજડી તમારી ઉભા રો ને ધર્મલાલા. મોજડી મોજડી શું કરો ને મોજડીમાં છે ફૂલ. મોજડી મોજડી શું કરો ને મોજડીમાં છે ફૂલ. એના કોઈ ના કરી શકે મૂલ સર્વોપરી સ્વામિનારાયણ. શ્રીજી મહારાજ માણકી વાળા ઉભા રો ને ધર્મલાલા, મારે જોવા છે ભક્ત તમારા ઉભા રો ને ધર્મલાલા. ભક્ત ભક્ત શું કરો ભક્ત રહે છે મારા ગઢપુર. ભક્ત ભક્ત શું કરો ભક્ત રહે છે મારા ગઢપુર. પરિવાર સહિત બતાવું સર્વોપરી સ્વામિનારાયણ. શ્રીજી મહારાજ માણકી વાળા ઉભા રો ને ધર્મલાલા, શ્રીજી મહારાજ માણકી વાળા ઉભા રો ને ધર્મલાલા. જય સ્વામિનારાયણ.